ખંભાત મામલતદાર કચેરી તેમજ પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસના અગ્રણી અને ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મહામંત્રી સુનિલભાઈ રાવળ દ્વારા હલ્લાબોલ કરી ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. કહેવાય છે કે છેલ્લા ઘણા સમયથી વચેટિયાઓ દ્વારા અમુક સરકારી કર્મચારીઓની મિલીભગતના કારણે અરજદારો પાસે મસમોટી રકમ લઈ કામ થતા હોય છે, ત્યારે આવા ભ્રષ્ટાચારીઓ સામે જાગૃત નાગરિક તરીકે સુનિલભાઈ રાવળ દ્વારા તેમજ તેમની ટીમ દ્વારા પ્રાંત અધિકારીને ધારદાર રજૂઆત કરી આવનાર સમયમાં સુનિલભાઈ રાવળ પુરાવા સહિત પ્રાંત અધિકારી તેમજ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરનાર છે. મામલતદાર કચેરી તેમજ તમામ સરકારી કચેરીઓમાંથી વચેટિયાઓ નાબૂદ થાય અને અરજદારોનો ઝડપી કામ થાય તેવી સરળ અને સુંદર રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી કચેરી ખાતે સુનિલભાઈ રાવળ, સુરેશભાઈ રબારી, અરુણભાઈ ગોયલ, દિલીપભાઈ જાદવ તથા શૈલેષભાઈ પંડ્યા સહિત અગ્રણીઓ હાજર રહી પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી.
મારા મિત્ર સુનિલભાઈ રાવલે જણાવ્યા મુજબ, જે વચેટિયાઓ ગ્રાહક અને મામલતદાર વચ્ચેનો જે વચેટિયાઓ વ્યવહાર કરે છે, જે પબ્લિકને કમર તોડી નાખે એવા મસ્ત મોટા વ્યવહાર કરી અને ગ્રાહક પબ્લિક જોડે છેતરપિંડી કરે છે, તો અમે મામલતદાર સાહેબને જણાવવા આવ્યા છે કે આ વચેટિયાઓને દૂર કરી અને પ્રજાને પોતાના કામ માટે અગવડ ન પડે, સરળતાથી પોતાનું કામ થાય અને જનતાને ખોટો રૂપિયો ખર્ચવો ના પડે એ માટે અમે આ ઝુંબેશ ચલાવી છે.
કે જે એજન્ટો છે, મામલતદારમાં થતી કામગીરી જેવી કે રેશન કાર્ડમાં નામ સુધારા, નામ ઉમેરવા, આવકના દાખલા કાઢવા વગેરે જેવી કામગીરીમાં જે એજન્ટો પૈસા લઈને અરજદારોને છેતરે છે અને સરકારી કર્મચારીઓએ જે નિયમ મુજબ કામગીરી કરવાની હોય તે કામગીરીમાં બાધા બની અને પૈસા ઉઘરાવવાનું કામકાજ કરે છે, તે રોકવાની.
બાબતની રજૂઆત મળી છે તે ઘણી ગંભીર બાબત છે. આ પ્રકારના કોઈ પણ પ્રકારના વચેટિયાઓ કે આવી રીતના કોઈ ઉપસ્થિતિ હોવી ના જોઈએ અને સરકાર હંમેશા એ બાબતે સતર્ક રહેતી હોય છે. અને જો કોઈ બી નાગરિકને આ પ્રકારની સુવિધામાં કનડગત પડતી હોય તો તે અમારો કે મામલતદારશ્રીનો તરત જ સંપર્ક કરી શકે છે. સાથે સાથે આ બાબતમાં એસીબી દ્વારા પણ એમને હેલ્પલાઇન નંબર બી આપવામાં આવેલો છે, તો તેની પર બી જાણ કરી શકે છે અને અમને બી આ બાબતની જાણ કરી શકે છે. અમે વોલન્ટિયરલી આ બાબતમાં ચોક્કસ પગલાં લઈશું આગળ.